જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. આજના વ્લોગની શરૂઆત થાય છે એક ચાની ચુસ્કીથી. આપણે ગડુવાડીની અંદર જે મગફળી માવઠા ઉપર હતો એટલે ઊભી રહી હતી, એટલે પાડવાનું કામ ચાલુ છે. અને સનસેટ પોઈન્ટ જો આજનો જોરદાર. અને ચા આવ્યો છે વાડીએ કામ કરતા કરતા, એટલે ચા પીવાની મોજ આવે. એટલે ચા આવે એટલે કામમાં થોડોક વધુ મજા આવે ને થાક બાક બધું ઉતરી જાય. એટલે હાલો તો આગળ બ્લોગમાં બની આવ્યો. જો મિત્રો, અહીંયા જો આટલી ઉપાડી નાખી છે અને હજી એક બાજુ ટ્રેક્ટર ચાલુ છે અને ઉપાડવાનું કામ છે. એટલે ચાનો ટાઈમ થયો એટલે ચાનો બ્રેક આવ્યો સાંજના સમયે. જો હજી આમાં રહી ગયો ભૂકો, આપણે માલ માટે ભૂકો રહી ગયો. જો નુકસાની બહુ છે, તૂટી બહુ છે મગફળીઓ, પણ સાથે થોડોક 15% નુકસાન છે તો 15% ફાયદો છે. આપણે ભૂકો રહી ગયો ઘણો બધો. જો આ ફૂલ ના તો ફૂલની ફાકડી, ભૂકો બધો કામ આપશે. અને આ આપણે સ્પેશિયલ આગલા ઘણા બ્લોગમાં મેં મોરનો ઉલ્લેખ કર્યો છે. આ મોર પીચ પડ્યા જો, મલક મોર પીચ એમ કોઈને જોતા હોય એ આ હાર્યો. આપણી નદી, ગેલી નદી આપણી. જો મિત્રો કેટલી ભરી છે નદી, વાહ કેમ બાકી જોઈને હવે મજા આવે. આ નદી આપણે ચેકડેમ બંધાણું જીરા માટે બંધાણું, પણ ભગવાને કરવું કે માલનો ચરો રહેવા ન દીધો. એટલે હવે આપણે ગુંદરીનું વાવેતર કરશું વધુ પ્રમાણમાં, નકર જીરાનું બહુ ઈચ્છા હતી, પણ હવે ગુંદરી વાવી દેવું. જો વ્યૂ જો ખાલી, વાહ વાહ. અહીંયા જ આપણે હાઈવે છે, જો ઘણી ફેરા ઉલ્લેખ કરેલ છે. વાહ, આ છે ગામડા વિલેજની વ્યૂની મોજ. હાલો તો હવે આપ મગફળી પાડવાનું કામ ચાલુ કરીને થોડોક તમને ડેમો પણ બતાડી દઉં, એટલે આગળ બ્લોગમાં બન્યા રહેજો. અને મોરપીચ જોતા હોય તો લઈ જાજો, એક નંબરના મોરપીચ છે બધા, જો છે ને, વાહ મજા આવી. જો ટ્રેક્ટર સ્લેપ મારી બે બે ફેરા હાંકી નાખે એટલે હાવ ફરું પડી જાય, આ મોજ આવી જાય છે કામમાં. વાહ ભાઈ વાહ, જીવન સાથી આપણો ટ્રેક્ટર. હવે તમને છોટા ઉચકેડીને બતાડું કે કેવું ફાલ છે. ફાલ તો સમજાણું, ફાલ હવે જી હોય ફાલ તો સમજાણું, પણ હું તો તૂટે છે. જો આવું કાંઈક છે બધું, બીડા રહી ગયા છે એટલી તૂટે છે. જો આમ કઈ આમ કરીને તમે આમ કરીને આમ કરીને આમ કરો ને તો જો આવી રીતે તૂટી જાય. દેખાય? એક ઝાડવો હોય એમાંથી આટલી તૂટે છે. જો આ સડો છે, આ સડી ગઈ છે, આ તો તૂટે છે ને. જો હવે વીણવી પડશે ને ખોતરવા ભેગો જ બહુ નીકળશે. એટલે આગળ બ્લોગમાં બન્યા રહેજો. નશો પાણી કરીને આગળ ચાલુ કરીએ કામ કર. કા મિત્ર, કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે ભાઈ.
એ આવું જ.
हम लोगों ने गरीबी देखी है भाई।
अच्छा।
बहुत अच्छी गरीबी। तोड़ दे, तोड़ दे।
नहीं नहीं नहीं, હલતા હે ये।
હલતા હે।
કાલે મારો હતો, આજ તે પહેરે.
ક્યાંના છો? ક્યાંના છો?
તમે ક્યાંના છો?
અમદાવાદ. ફોટો પાડો મારો.
રામ.
અરે, ક્યાં ગામના?
અમદાવાદ.
અમદાવાદ. ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે.
મિત્રો, હવે આટલું ઉપાડી લેવું એટલે ગડુવાડીનું કામ થશે પૂરો અને બધી મગફળી ઉપડી જશે. હવે રહી આપણી સોનૈયાવાડી, નાનવાડી, એ પણ ઉપાડવાની છે. આપણે ઘર મેળે લગભગ બધી માટી ઉપાડી લીધી, મજૂરની જરૂર નથી પડી. હવે મજૂરની જરૂર પડશે તો એ ખાસ કામમાં જે છે વીણાટ, વીણાટ માટે મજૂર જોશે. બાકી આપણે મજૂર લગભગ છીટો છીટ નહીં જોઈએ. હાલો મિત્રો, તો આગળ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક ફાર્મર લાઈફને દેખાડતા વ્યક્તિને ફોલો પણ કરી જાજો. બધા મિત્રોને જય જવાન, જય કિસાન. આજનું કામ અને આજનો વ્લોગ બંનેની એન્ડિંગ એક સાથે.